Gandhidham મહાનગરપાલિકા અનેક ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવી રહી છે. કચ્છની નગરપાલિકાઓ દબાણ હટાવવા સામે સુસ્ત છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં ભારતનગરમાં રેલવે લાઇન સમાંતર પીવાના પાણીની મુખ્ય એક્સપ્રેસ લાઇન ઉપર વ્યાપક દબાણો થયા હતા. રાજવી ફાટકથી લઈને ભવાનીનગર ફાટક સુધી કાર્યવાહી કર્યા બાદ અહીં રામદેવપીર મંદિરથી હનુમાન મંદિર સુધી 200 દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી. ત્યાર પછી લોકોએ સ્વેચ્છાએ દબાણ દૂર કરવાનું શરૂ કર્યું હતું. એ દરમિયાન સમય મર્યાદા પૂર્ણ થતાં ગુરુવારે મહાનગરપાલિકાએ જેસીબી સહિતની મશીનરી સાથે કાર્યવાહી કરીને 182 અતિક્રમણ દૂર કર્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ 23 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.